મિત્રો, હું કિરીટ રાઠોડ Viramgam થી આપને એક ખાસ આજે એક મુદ્દા ઉપર વાત કરવા માંગુ છું. એ મુદ્દો છે શિક્ષણનો. Ahmedabad જિલ્લામાં અનેક ખાનગી પ્રાથમિક શાળાઓ આવેલી છે. ટ્રસ્ટ સંચાલિત સંસ્થા દ્વારા ચાલતી આ ખાનગી પ્રાથમિક શાળાઓમાં અનેક વિદ્યાર્થીઓ મસ્ત મોટી ફી ચૂકવીને ત્યાં શિક્ષણ કાર્ય લઈ રહ્યા છે. વાલીઓને એવું છે કે આપણે સારી ખાનગી પ્રાથમિક શાળાઓમાં મૂકીશું તો આપણું બાળકને સારું શિક્ષણ મળશે. પણ હમણાં એક ચોંકાવનારો મુદ્દો સામે આવ્યો છે. ગુજરાત વિધાનસભામાં Ahmedabad જિલ્લામાં આવેલી ખાનગી પ્રાથમિક શાળાઓમાં બિન તાલીમી શિક્ષકોનો મુદ્દો વિધાનસભામાં ગુંજ્યો હતો, જે અંગે જુદા જુદા મીડિયાઓમાં અહેવાલો આવ્યા હતા. એ અહેવાલોને જોતા Ahmedabad જિલ્લામાં કુલ 348 જે શિક્ષકો છે એ બિન તાલીમી, એટલે કે જેની પાસે શૈક્ષણિક લાયકાત નથી એવા શિક્ષકો આ ખાનગી પ્રાથમિક શાળાઓમાં બાળકોને ભણાવી રહ્યા છે. તેમાંના જે છે એમાંથી 219 જે શિક્ષકો જે છે એ શહેરી વિસ્તારમાં આવેલા જિલ્લા શિક્ષણાધિકારી Ahmedabad શહેર હસ્તકની શાળાઓમાં બિન તાલીમી 219 શિક્ષકો ફરજ બજાવે છે, જેમાંથી Ahmedabad ગ્રામ્યમાં ખાનગી પ્રાથમિક શાળાઓમાં 129 જે શિક્ષકો છે કુલ જિલ્લાની ખાનગી શાળાઓમાં એ બિન તાલીમી શિક્ષકોનો મુદ્દો બહાર આવ્યો હતો. આ મુદ્દાને ધ્યાને લઈને એક સામાજિક કાર્યકર તરીકે મેં જિલ્લા વિકાસ અધિકારી Ahmedabad તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી Ahmedabad ગ્રામ્યને આવા બિન તાલીમી શિક્ષકોને તાકીદે છૂટા કરવા માટેની રજૂઆત કરી હતી અને જે ખાનગી પ્રાથમિક શાળાઓ આવા બિન તાલીમી શિક્ષકોને સરકારની નીતિ નિયમો વિરુદ્ધ ભરતી કરીને બાળકોના શૈક્ષણિક કાર્ય સાથે ચેડા કરી રહી છે તેની સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી. જે અંગે આપણા Ahmedabad ગ્રામ્યના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડોક્ટર ગૌરાંગ વ્યાસ દ્વારા 19/3/2024ના એક પત્રથી આપણા જિલ્લાના તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને લેખિત સૂચના આપવામાં આવી છે કે જે જિલ્લાની ખાનગી પ્રાથમિક શાળાઓમાં કુલ 129 જેટલા જે બિન તાલીમી શિક્ષકો છે એને શૈક્ષણિક સત્ર જે નવું આવવાનું છે ત્યારથી એમને છૂટા કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવાની કામગીરી કરવા માટે સૂચના આપી હતી. જે અંગે Viramgam શહેર હસ્તકની તાલુકાની જે શાળાઓ જે છે ખાનગી પ્રાથમિક શાળાઓ, તેમાં આપણા જે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે છે મહેશ પરમાર દ્વારા ગઈ તારીખ 22/3/2024ના રોજ જે કુલ Viramgam શહેરની જે ખાનગી પ્રાથમિક શાળાઓ આવેલી છે, એ કુલ આ ખાનગી પ્રાથમિક શાળાઓમાં 38 શિક્ષકો બિનતાલીમી છે. તેમના પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે શાળા પ્રમાણે. તેમાં જોઈએ તો જે જે શાળાઓને નોટિસ આપી છે એમાં દિવ્યજ્યોત જે પ્રાથમિક શાળા છે એમાં 7 બિનતાલીમી શિક્ષકો છે. નવયુગ વિદ્યાલયમાં 3 છે. શંકુશ ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ ભોજવામાં એક બિનતાલીમી શિક્ષક ફરજ બજાવે છે. ઇટોન અને સેતુ વિદ્યાલયમાં કુલ 6 બિનતાલીમી શિક્ષકો છે. ન્યૂ એજ્યુકેશન પ્રાથમિક શાળામાં સૌથી વધુ 10 બિનતાલીમી શિક્ષકો બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. શીલદાત્રી જે પ્રાથમિક શાળા છે એમાં 6 બિનતાલીમી શિક્ષકો છે. શેઠ એમજે જે હાઈસ્કૂલ છે તેમાં 3 પ્રાથમિક શાળામાં બિનતાલીમી શિક્ષકો ફરજ બજાવે છે. આસ્થા પ્રાથમિક શાળામાં 2 શિક્ષકો બિનતાલીમી ફરજ બજાવે છે. આ આંકડો જે છે એ સરકારનો આંકડો છે. કુલ 38 શિક્ષકો તમે જોઈ શકો છો કે અહીંયા Viramgam શહેર હસ્તકની ખાનગી પ્રાથમિક શાળાઓમાં બિનતાલીમી શિક્ષકો ફરજ બજાવે છે. લેખિત જે તાકીદ કરવામાં આવી છે તમામે તમામ 9 શાળાઓને, એમાં પત્રમાં લખ્યું છે કે આરટીઈ અધિનિયમ 2009ની જોગવાઈ છે, કાયદો છે, એની કલમ 23 મુજબ બિનતાલીમી શિક્ષકો જે ફરજ બજાવી શકતા નથી અને આ અંગે આ શાળાઓને અગાઉ પણ શિક્ષણ વિભાગ દ્વારા સૂચના આપી હતી, તેનું અમલ થયું નથી, જેથી કરીને આ નવા સત્રથી બિનતાલીમી શિક્ષકોને દૂર કરવાની તાકીદ કરવામાં આવી છે. જોઈએ આ 9 પ્રાથમિક શાળા જે હું નામ બોલ્યો એમાં જે બિનતાલીમી શિક્ષકોનો આંકડો પણ જે છે એને દૂર કરવામાં આવે છે કે કેમ. જો આગામી દિવસોમાં આ શાળાઓમાં બિનતાલીમી શિક્ષકો દૂર કરવામાં નહીં આવે તો દરેક પ્રાથમિક શાળાના કેમ્પસ પાસે ન્યાયના હિતમાં, બાળકોના શિક્ષણ કાર્યના હિતમાં, વાલીના અધિકારની રૂએ જન આંદોલન કરવામાં આવશે.